ઘરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગે ત્યારે આપણે વિચાર્યું ન હોય એવું ઘર, પરિવાર અને માલ મિલકતને નુકસાન થાય છે અને આવી આફતમાંથી બહાર આવતા કેટલાઓ મહિનાઓ લાગી જાય છે. આપણી નજરે જોયેલો રાજકોટ અગ્નિકાંડ એ આપણે ક્યારેય ભૂલી ન શકીએ. હવે આપણે ઘરથી જ શરૂઆત કરીએ તો ઘરમાં શોર્ટ સર્કિટ કયા કારણે લાગે છે કે આગ લાગવાનો પ્રશ્ન જ આપણે સોલ્વ કરી નાખીએ તો ખૂબ મોટી આફત અને નુકસાનીમાંથી બચી શકીએ. આજે હું તમને એવી વસ્તુ બતાવવા માગું છું કે જે તમને જોવામાં તો સાવ સામાન્ય લાગશે, પણ તમારી અને આપણી સુરક્ષા માટે ખૂબ જરૂરી છે. આ છે સ્વિચ બોર્ડની અંદર લગાવવાનું સ્પેશિયલ ગાસ્કેટ, જેને આવી રીતે સ્વિચ બોર્ડમાં ચોંટાડી દેવાનું હોય છે. આગ લાગવાથી આ પાંચ એમએમનું ગાસ્કેટ પિસ્તાલીસ એમએમનું થઈ જાય છે અને બોર્ડમાં ઓક્સિજન ન મળવાથી તરત જ આગને ઓલવી નાખે છે. બીજું કે આ છે બસ્ટિંગ ટ્યુબ, જેને આ તમારે એમસીબી બોર્ડમાં આ રીતે લગાવી દેવાનું છે. જ્યારે શોર્ટ સર્કિટથી આગ લાગે ત્યારે આ ટ્યુબ બ્લાસ્ટ થઈને આગને ઓલવી નાખે છે. દુર્ઘટના ત્યાં ને ત્યાં ટળી જાય છે. અને આ ટ્યુબ આઠ ઇંચ, બાર ઇંચ અને એકવીસ ઇંચની સાઇઝમાં મળે છે. ત્રીજું કે એસી માટે પાઇપ કે ડિસ્ક પણ આવે છે, જેને એસીના વાયરિંગમાં આ રીતે લગાવી દેવાનું હોય છે. આ ત્રણેય વસ્તુ લગાવવામાં ખૂબ જ સરળ છે, કોઈ પણ લગાવી શકે છે. તમે જાતે પણ લગાવી શકો છો. જો તમને ન ફાવે તો ઇલેક્ટ્રિશિયનને બોલાવીને લગાવી પણ શકો છો. આ ફાયર સેફ્ટી કીટ મારા મત મુજબ ઘર, શાળા, કોલેજો, હોસ્પિટલ, સિરામિક ફેક્ટરી કે કોમર્શિયલ બિલ્ડિંગમાં આ બધી જગ્યાએ લગાવી દેવી જોઈએ. આ કીટ ઝીરો મેન્ટેનન્સ કીટ છે. જ્યાં સુધી બ્લાસ્ટ ન થાય ત્યાં સુધી સ્વિચ બોર્ડમાં પડી રહે છે અને એમ પણ શોર્ટ સર્કિટ રોજ નથી થતું, માટે આ કીટ લગાવવામાં કોઈ લાંબો ખર્ચ થતો નથી. બધાને જ વિનંતી છે કે સામાન્ય ભાવે મળતી આવી કીટ વસાવી લેવી જોઈએ. જો નજરઅંદાજ કરશો તો આપણે જાણી જોઈને કરેલી એ આપણી ભૂલ જ ગણાશે. તો આ હતી સેફ્ટી ફર્સ્ટ એવી માહિતી. તમે હતા આરબી ન્યૂઝના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પેજ ઉપર અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.